હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સાબુદાણા અને બટેકાની વેફર. તે એકદમ જલ્દીથી બની જાય છે અને આને સૂકવવા માટે તડકાની જરૂર પણ નથી પડતી. તમે ઘરમાં રૂમમાં જ સૂકવી શકો છો અને તે આખું વર્ષ સાચવી શકાય છે અને એકદમ સફેદ બનશે. તો ચલો બનાવીએ સાબુદાણા બટેકાની વેફર.
પહેલાં તો આપણે એક તપેલી લઈ લઈશું, તેમાં આપણે સાબુદાણા ઉમેરશું. મેં અહીં બસો ગ્રામ સાબુદાણા લીધેલા છે. હવે તેમાં આપણે પાણી ઉમેરશું અને સાબુદાણાને સારી રીતે સાફ કરી લઈશું. સ્ક્રીનમાં દેખાય છે તે રીતે સાફ થઈ જાય એટલે આપણે સાબુદાણામાંથી બધું જ પાણી નિતારી લઈશું. અને હવે બે ગ્લાસ પાણી ઉમેરશું અને છ કલાક માટે આપણે સાબુદાણાને ઢાંકીને રહેવા દઈશું. ત્યાર પછી આપણે બટેકા લઈશું. બટેકા હમણાં નવા આવે છે, વેફરના આવે છે, તે લેવાના છે. મેં અહીં કિલો બટેકા લીધેલા છે અને મીડિયમ સાઇઝના લીધેલા છે. હવે બટેકાને પાણીથી સાફ કરી લઈશું જેથી તેની બધી ધૂળ નીકળી જાય. હવે એક કુકર લઈશું, તેમાં પાણી નાખશું અને મોટા બટેકા હોય તેને આ રીતે આપણે કટ કરી લઈશું અને નાના બટેકાને આપણે એમ જ રાખશું. એમ કરીને આપણે કિલો બટેકાનો ઉપયોગ કરીશું અને પાંચ સીટી વગાડી લઈશું. આપણા બટેકા બફાઈ ગયા છે. હવે એને ઠંડા પડવા દઈશું. બટેકા વધુ ન બફાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખશું. બટેકા ઠંડા પડી જાય એટલે આપણે તેની છાલ નીકાળી લઈશું. આ રીતે આપણે બટેકાની છાલ નીકાળશું. બટેકાની છાલ નીકળી ગઈ છે.
છ કલાક પછી જોશું તો આપણા સાબુદાણા સારી રીતે પલળી ગયા છે અને નરમ પણ થઈ ગયા છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને એક તપેલી લઈશું. તપેલીમાં આપણે ત્રણ ગ્લાસ જેટલું મેં પાણી ઉમેરી લીધું અને તેને પાણીને ઉકાળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે તેના પર એક ચાળણી મૂકશું અને આપણે જે પલાળેલા સાબુદાણા હતા તે બધા જ તેમાં ઉમેરી દઈશું. આપણા બસો ગ્રામ સાબુદાણા છે તે ચાળણીમાં આવી જશે. સાબુદાણા ઉમેરાઈ જાય પછી એક તેની પર થાળી ઢાંકી દઈશું, જેથી સાબુદાણા આપણા બફાઈ જાય. આપણે ત્રણ મિનિટ માટે થાળી ઢાંકીને રાખશું. હવે નીચેના સાબુદાણા બફાઈ જાય એટલે આપણે ચમચાની મદદથી તેને ફેરવી લઈશું, એટલે ઉપરના સાબુદાણા પણ સારી રીતે બફાઈ જાય. આ રીતે આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ થઈ જાય એટલે આપણે ફરીથી થાળીને ઢાંકી દઈશું અને ફરીથી ત્રણથી ચાર મિનિટ માટે આપણે તેને રહેવા દઈશું. આપણે થાળી ખોલશું તો આપણા સાબુદાણા સારી રીતે બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું અને આ બધા જ સાબુદાણાને એક તપેલામાં ઉમેરી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે તીખા લીલા મરચાં ઉમેરી લઈશું અને તેમાં આપણે થોડુંક ફરાળી મીઠું ઉમેરીશું, એટલે કે રોક સોલ્ટ ઉમેરી લઈશું અને આ મરચીને આપણે એક પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે સાબુદાણા જે તપેલીમાં બાફી રાખ્યા છે એ જ તપેલી આપણે લઈ લઈશું અને ખમણી લઈશું. આ ખમણીમાં આપણે બાફેલા બટેકાને આ રીતે ખમણી લઈશું. બટેકાને ખમણવાથી બધા બટેકા એકરસ ક્રશ થઈ જશે, નહીં તો થોડા થોડા બટેકા રહી જાય છે, એટલે આપણે ખમણીનો ઉપયોગ કરશું. આપણા બધા જ બટેકા આ રીતે ખમણી લેશું. ત્યાર પછી આપણે ફરાળી મીઠું ઉમેરી લેશું, એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. અને આપણે જે મરચાંની પેસ્ટ બનાવી હતી તે ઉમેરી લઈશું. મેં અહીં બે ચમચી પેસ્ટ ઉમેરેલી છે. હવે આપણે અડધું લીંબુ ઉમેરી લઈશું. લીંબુ ઉમેરાઈ જાય એટલે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આખું જીરું પણ ઉપયોગ કરી શકો છો અને પેસ્ટમાં તમે આદુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આદુથી થોડાક ટાઈમ પછી વેફરનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે, એટલે મેં અહીં આદુનો ઉપયોગ કર્યો નથી. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાની રહેશે, જેટલી બધો જ મસાલો એમાં ભળી જાય. આપણો વેફરનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે તેનો ઉપયોગ કરીશું. તે માટે પહેલાં તો આપણે વેફર માટે સ્ટારવાળી જાળીનો ઉપયોગ કરીશું. ત્યાર પછી આપણે મશીનમાં વેફરનો મસાલો આપણે ભરી ભરી લઈશું. તેની માટે આપણે ચમચાના મદદથી આપણે વેફરનો મસાલો ભરશું, જેથી આપણા હાથ બગડે નહીં. હાથ બગડશે તો મશીન પર ચીપક ચીપક થશે. તમે વેફર સૂકવવા માટે સાડીનો ઉપયોગ કરી શકો છો અથવા પ્લાસ્ટિકનો ઉપયોગ કરી શકો છો. પ્લાસ્ટિક હોય તો વધારે સારું, તો વેફર ફટાફટ ઉખડી જશે. હવે આપણો વેફરનો મસાલો મશીનમાં ભરાઈ ગયો છે, તો હવે આપણે વેફર પાડશું. હવે આપણે વેફર પાડશું. વેફર મેં સીધી સીધી જ પાડેલી છે, જેથી વેફર જલ્દી સુકાઈ જાય. આ રીતે વેફર પાડશું તો આપણી વેફર જલ્દી સુકાઈ જશે.
હું તમને ચકરીની રીતે પણ રાઉન્ડમાં વેફર પાડીને પણ દેખાડીશ. હવે આપણે રાઉન્ડમાં વેફર પાડશું. તેની તેની માટે આપણે મશીનને આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું રહેશે. આ રીતે આ રીતે વેફર પાડશું તો વેફર સૂકવામાં વાર લાગશે અને જલ્દીથી નહીં સુકાય. આપણી વેફર પડાઈ ગઈ છે અને તેને સાતથી આઠ કલાક માટે સૂકવવા દેશું. મેં વેફર ઘરમાં જ સૂકવેલી છે. આપણી વેફર સુકાઈ ગઈ છે. હવે આપણે તેને ઉખાડી લઈશું. આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. એ રીતે આપણે બીજી પણ વેફર ઉખાડી લઈશું. આ રીતે બધી જ વેફર સારી રીતે નીકળી જશે. પ્લાસ્ટિક હશે તો ફટાફટ વેફર નીકળશે. હવે આપણે આપણી વેફર સરસ કડક થઈ ગઈ છે અને બરાબર સુકાઈ ગઈ છે. આપણે વેફર તોડીએ છીએ ત્યારે પણ તેમાં અવાજ આવે છે, એટલે બરાબર સુકાઈ ગઈ છે. તમે વેફર ઘરમાં સૂકવો ત્યારે બારી બારણા ખુલ્લા રાખવાના, જેથી બહારનો પવન આવે તો વેફર સુકાઈ જાય. ઘરમાં વેફર સુકવવાથી વેફર કાળી પડતી નથી. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને તેલ ગરમ કરશું. તેલ આવી જાય એટલે આપણે વેફર તળી લેશું. આપણે વેફર તળીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે, નહીંતર વેફર આપણી બળી જશે ને લાલ થઈ જશે. આપણે વેફરને એક પ્લેટમાં નીકાળી લઈશું. આપણી વેફર એકદમ ક્રિસ્પી બની છે, તોડે તો તરત તૂટી પણ જાય છે. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.